નમસ્તે ખેડૂત મિત્રો, Trend Gujarat યુટ્યુબમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગતના અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પિતા અને પુત્ર બંનેને 2000 રૂપિયાનો હપ્તો મળશે. હવે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત 19મા હપ્તા અંગેની ઓફિશિયલી માહિતી જાણીએ તો ફાર્મર કાર્ડ તારીખોમાં ફેરફાર થયો છે, એના અનુસંધાને 19મા હપ્તાની પણ એક માહિતી સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે પિતા પુત્ર બંનેને પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મળશે. 19મો હપ્તો અને આ કાર્ડ હશે, એટલે કે ફાર્મર કાર્ડ તમારી પાસે હશે તો તમને છે એમાં બેનિફિટ પણ મળશે. તો આજના વિડીયોમાં આપણે એ અંગેની સંપૂર્ણ છે માહિતી મેળવશું કે ફાર્મર રજિસ્ટ્રેશન મિત્રો અત્યારે એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જો તમારે લાભ લેવો હોય, 2000 રૂપિયાનો 19મો હપ્તો જોતો હોય તો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. હવે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટેની જે તારીખ હતી એ ગઈકાલ એટલે કે 25 નવેમ્બર 2024ની તારીખ છેલ્લી હતી, પરંતુ એ તારીખમાં પણ હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને 2000 રૂપિયાનો હપ્તો 19મો ક્યારે આવવાનો છે એ અંગેના પણ અત્યારે સમાચાર માહિતી આવી ગઈ છે. તો મિત્રો, તમને બધાને ખાસ કરીને વિનંતી છે કે હજુ સુધી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરી ફાર્મર કાર્ડથી લઈને પીએમ કિસાન યોજનાનો 19મા હપ્તા સુધીના તમામે તમામ રિપોર્ટ અત્યારે જે મળી રહ્યા છે જે સમાચાર સ્વરૂપે એ તમને જણાવીએ. તો મિત્રો, દરેકને વિનંતી છે ખાસ કરીને વિડીયો અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવીએ કે ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રેશન પ્રક્રિયા શું છે. હવે ફાર્મર રજિસ્ટ્રેશન ઘણા બધા ખેડૂતોએ અગાઉ પણ કરેલું હશે અને જે ખેડૂત મિત્રોનું ફાર્મર રજિસ્ટ્રેશન નથી થયું અને એરર આવતી હોય, ઓનલાઈન કરવા જે આ પ્રોસેસ છે એમાં કંઈ તકલીફ પડતી હોય તો પણ તમને જણાવીશું. હવે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે ગુજરાતના ફાર્મર રજિસ્ટ્રી જે પોર્ટલ છે એના ઉપર કેટલીક ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના કારણે આ નોંધણીની પ્રક્રિયા છે અત્યારે બંધ થઈ ગઈ હતી, પરંતુ ટૂંક સમયમાં જ ખામીને દૂર કરીને નોંધણીની પ્રક્રિયા છે ફરી શરૂ કરીને ખેડૂતોને જાણ કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ મિત્રો તમને જણાવ્યું કે 15 ઓક્ટોબરથી લઈ અને 25 નવેમ્બર સુધી છે એ ફાર્મર રજિસ્ટ્રેશન છે એની પ્રોસેસ છે એ કરવાની હતી, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોએ 15 તારીખથી જ છે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ કરી દીધી હતી. ઘણા બધા ખેડૂત મિત્રોને થોડીક મોડી જાણકારી મળી, કારણ કે બધા પાસે છે એ પૂરતી માહિતી નહોતી, એના કારણે છે થોડીક મોડી જાણકારી મળી. તો એનો કંઈ પ્રોબ્લેમ નથી મિત્રો, તમારે પણ છે 2000 રૂપિયાનો હપ્તો જોતો હોય અને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું હોય તો અમારા માટે છે એ ખાસ કરીને એક વિનંતી કરીએ અમારા તરફથી કે તમે અમારી ચેનલ સાથે જોડાયા રહેજો, કારણ કે સરકાર દ્વારા, ગવર્મેન્ટ દ્વારા જેટલી પણ યોજનાઓ, જાહેરાતો અને કોઈ પણ ફેરફાર કરવામાં આવશે તો એ તમામે તમામ અંગેની માહિતી છે સૌપ્રથમ તમને અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલમાંથી મળી જાય. હવે ગુજરાતના જે ફાર્મર રજિસ્ટ્રેશન માટેની પોર્ટલ છે એમાં ટેકનિકલ ખામી હતી, એના કારણે 25 તારીખ સુધીમાં જે ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવ્યા છે એમના અમુકના રજિસ્ટ્રેશન છે એ પેન્ડિંગમાં છે, અમુકના રજિસ્ટ્રેશન કેન્સલ થઈ ગયેલા છે, અમુકના રજિસ્ટ્રેશન છે એ થયા જ નથી. આ ત્રણ કારણો હોઈ શકે, પરંતુ એમાંથી ઘણા બધા મોટાભાગના ખેડૂતો છે એમના જે રજિસ્ટ્રેશન અંગેના પ્રોસેસ છે એને એનરોલમેન્ટ નંબરનો SMS આવી ગયો છે.
દરેક ખેડૂત મિત્રો જેને રજીસ્ટ્રેશન કરાવ્યું એને એનરોલમેન્ટ નંબરનો રજીસ્ટ્રેશન અંગેનો છે એ મેસેજ SMS આવી ગયો છે, પરંતુ એમનું સ્ટેટસ હજુ સુધી પેન્ડિંગમાં છે. તો આ પેન્ડિંગમાં સ્ટેટસ હોવાના કારણે પણ ઘણી બધી તકલીફ પડી શકે, એ અંગે પણ તમને સમાચાર માહિતી આપીએ. હવે મિત્રો તમને જણાવીએ તો ખેડૂતો માટે જે ફાર્મર રજિસ્ટ્રેશન છે એમાં ખેડૂતો માટેની એક મહત્વપૂર્ણ પહેલાના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના land record unique ID card સાથે લિંક કરાવવા માટે, એટલે કે તમારી પાસે જે જમીન હશે એનો તમામે તમામ ડેટા, તમામે તમામ રેકોર્ડ છે એ ફાર્મર યુનિક આઈડી કાર્ડ એટલે કે એક ફાર્મર કાર્ડ જ આપવામાં આવશે તમને, આધાર કાર્ડ જેવું. હવે માની લો કે તમારી પાસે આધાર કાર્ડ છે તો એમાં તમારો તમામે તમામ રેકોર્ડ છે એ સચવાયેલો છે. કોઈ પણ જગ્યાએ જાઓ તમે ફક્ત આધાર કાર્ડ આપો એટલે તમારો રેકોર્ડ છે એમાં મળી જાય. એ જ રીતે જમીન અંતર્ગત લેન્ડ રેકોર્ડ અંતર્ગત છે ખાતેદારના યુનિક આઈડી કાર્ડ સાથે લિંક કરાવવા માટે છે 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી છે એ શરૂ કરવામાં આવી છે. હવે આ રજિસ્ટ્રી હેઠળ દરેક ખેડૂતને આધાર કાર્ડની જેવી જ એક આધાર આઈડીની જેમ, જે આધાર કાર્ડમાં મિત્રો તમને ખ્યાલ હશે કે જે આધાર કાર્ડના નંબર છે એ 12 અંકના હોય છે. હવે મિત્રો આ જે ફાર્મર કાર્ડ છે એમાં 11 અંકના છે એ યુનિક નંબર આપવામાં આવશે. હવે યુનિક નંબરના કારણે તમે યુનિક ફાર્મર આઈડી કાર્ડ કાઢી શકશો, જેમાં ખેડૂતોની જમીન સહિતની વિગતો ઉપલબ્ધ રહેશે. આ આઈડીના માધ્યમથી ખેડૂતોને રાજ્ય તથા કેન્દ્ર સરકારની વિવિધ હિતલક્ષી યોજનાઓ છે એનો લાભ છે એ સરળતાથી મળી રહે, પારદર્શક અને સમયસર મળશે. અને જે ગુજરાતમાં અત્યાર સુધીમાં 2.5 લાખથી પણ વધુ ખેડૂતોની નોંધણી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ આવે છે, મેસેજ આવે છે કે અમારું ફાર્મર કાર્ડનું જે રજિસ્ટ્રેશન છે એ કમ્પ્લીટ છે, એનરોલમેન્ટ નંબર પણ આવી ગયો, પરંતુ હજુ સુધી અમને ફાર્મર કાર્ડ મળ્યું નથી. તો મિત્રો એવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે તમારો કોઈ પણ પ્રશ્ન હોય નીચે કમેન્ટમાં જણાવો, જેથી કરી આપણે આવનારા સમયમાં જે ફાર્મર કાર્ડ અંતર્ગત પ્રોપર માહિતી તમને આપી શકીએ. તો ખાસ કરીને નીચે કમેન્ટમાં તમારો પ્રશ્ન કોઈ પણ હોય એ જણાવી દેજો. હવે મિત્રો તમને જણાવ્યું કે ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રેશનમાં ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી છે એ 25/3/2025, 25 માર્ચ 2025 સુધી છે પૂર્ણ કરવાનું આયોજન કરેલું છે. તો મિત્રો આ તારીખમાં છે એ મિત્રો હવે 25 નવેમ્બર 2024ની છેલ્લી તારીખ હતી ફાર્મર રજિસ્ટ્રી માટે, એમાં લગભગ 5 મહિનાનો વધારો કરી દેવામાં આવ્યો છે. 5 મહિના સુધી તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. તો હવે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું એમ છે કે ફાર્મર કાર્ડ હશે તો જ 2000નો હપ્તો મળશે, પરંતુ મિત્રો સરકાર દ્વારા આ તારીખમાં છે ફેરફાર કરવામાં આવ્યો એટલે તમને 2000 રૂપિયાનો હપ્તો છે સમયસર મળી જશે. હવે ઓક્ટોબર 5, 2024ના રોજ 2000નો હપ્તો મળ્યો હતો. હવે ત્યારબાદના 4 મહિના પછી એટલે કે ફેબ્રુઆરી 2024 સુધીમાં તમને 2000 રૂપિયાનો 19મો હપ્તો મળી શકે છે. હવે સરકાર દ્વારા જો આ તારીખમાં ફેરફાર કરવામાં ન આવ્યો હોત તો કંઈક સમાચાર અલગ હોત, પરંતુ અત્યારે ફાર્મર રજિસ્ટ્રી માટે છેલ્લી તારીખ છે 25 નવેમ્બર 2024ની જગ્યાએ 25 માર્ચ 2025 કરવામાં આવી છે. હવે આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોને પણ આગામી ડિસેમ્બર માસનો જે હપ્તો છે એ મેળવવા માટે 25/11/2024ના તારીખ સુધી જે ફાર્મર રજિસ્ટ્રી છે કરાવવા માટેની છેલ્લી તારીખ હતી, પરંતુ હવે એવું નથી રહ્યું. હાલમાં જ ગુજરાતના ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર કેટલીક ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના કારણે નોંધણીની જે પ્રક્રિયા છે એ થતી નથી, પ્રોસેસ થતી નથી. તેના કારણે ટૂંક સમયમાં જ આ ખામીને દૂર કરીને નોંધણીની જે પ્રક્રિયા છે શરૂ કરીને ખેડૂતોને જાણ કરવામાં આવશે તેવું સરકારી સૂત્રોનું કહેવું છે. પરંતુ તમને જણાવી દે કે ટૂંક જ સમયમાં ખામીને દૂર કરીને પોર્ટલની નોંધણી પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવશે. ખેડૂતોને પણ જાણ કરી દેવામાં આવશે અને પીએમ કિસાન યોજના હેઠળ ડિસેમ્બર માસનો જે હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી છે ફરજિયાત થઈ ગયું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 2.5 લાખથી પણ વધુ ખેડૂતોની નોંધણી છે પૂર્ણ થઈ ગઈ છે અને ગુજરાતના તમામ ખેડૂતોને 25 માર્ચ 2025 સુધી છે એ આ પ્રોસેસ છે એ કરવા માટેની છે એ તારીખ આપવામાં આવી છે. તો આ અનુસંધાને તમે પણ છે તમારા ફાર્મર કાર્ડમાં છે એ 19મા હપ્તા માટે છે એ 25 માર્ચ 2025 સુધી ફાર્મર કાર્ડ છે એ બનાવી શકશો. મિત્રો, તમને ખાસ જણાવીએ કે જો જમીનમાં તમારા 7, 8, 12ની અંદર 3 ખેડૂતના નામ હોય, એમાં પિતા અને 2 પુત્રના નામ હોય તો એ ત્રણેયને છે એ હપ્તો મળવાપાત્ર રહેશે, જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત સરખું ફોર્મ ભરેલું હશે તો. ઘણા બધા મિત્રોને એવી પણ કમેન્ટ હતી કે 5 નામ છે તો એમાંથી 2 જણાને છે એ 2000 રૂપિયાનો હપ્તો મળે છે, 3 જણાને નથી મળતો, 3 વ્યક્તિને નથી મળતો, તો એની પાછળનું કારણ શું હોય? તો એમાં મિત્રો તમે છે તમારા મોબાઈલથી અથવા તો સીએસસી સેન્ટર અથવા વીસીએ ઓપરેટર પાસે જઈને પણ પીએમ કિસાન યોજના અંતર્ગત જે બેનિફિશરી સ્ટેટસ લિસ્ટ હોય છે ચેક કરાવી શકો છો. તેમાં પણ તમને વધારે છે એ અપડેટ માહિતી મળી જશે. તો મિત્રો, આજની માહિતી, સમાચાર અને જે ઇન્ફોર્મેશન છે તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક ખેડૂત મિત્રો સુધી આ અપડેટ છે એ પહોંચાડી દેજો, વિડીયો શેર કરી દેજો.